સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ, સમગ્ર રાજ્યમાં સરદાર@150 યુનિટી માર્ચનું આયોજન. સરદાર@150 યુનિટી માર્ચ અંગે હર્ષભાઈ સંઘવીએ માહિતી આપી છે. જણાવ્યું છે કે સરદાર સાહેબના વિચારો લોકો સુધી પહોંચાડવામાં આવશે અને બે અલગ અલગ ભાગમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા અને સંસદીય વિસ્તારમાં 3 દિવસ યાત્રા નીકળશે. આ યુનિટી માર્ચ રાજ્યના યુવાનો માટે આયોજિત કરવામાં આવી છે. વિશ્વની સૌથી મોટી પ્રતિમા નર્મદા ખાતે તૈયાર કરવામાં આવી.
ખાસ કરીને બે અલગ અલગ લેવલ પર નીકળશે. એક જિલ્લા સંસદીય વિસ્તારમાં 3 દિવસની યાત્રાઓ નીકળશે અને એક રાષ્ટ્રીય કક્ષાની યાત્રા એ અલગથી નીકાળવામાં આવશે. સરદાર સાહેબે 562થી વધુ રજવાડાઓ ભારતમાં વિલીનીકરણ કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું. તેમના આ અપ્રતિમ યોગદાનને સાચી શ્રદ્ધાંજલિ આપવાના સંકલ્પ સાથે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આ વિચારોને ખાસ કરીને નીચે ઉતારવા માટે સૌથી મોટું યોગદાન આપ્યું છે. એ સંકલ્પની સિદ્ધિને પ્રતીક રૂપે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી, એટલે કે સરદાર સાહેબની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા એ નર્મદામાં બનાવવામાં આવી. નરેન્દ્રભાઈ મોદીના દ્રઢ નિશ્ચયના કારણે આજે કેવડિયા ખાતે આવેલી આ પ્રતિમા એ માત્ર ગુજરાતનું જ નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે રાષ્ટ્રીય એકતા અને ગૌરવનું પ્રતીક બન્યું છે.